टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Ahmedabad થી મોટા સમાચાર. છસો ચૌદ વર્ષ બાદ નગરદેવી ભદ્રકાળીની ભવ્ય નગરયાત્રા નીકળવાની છે. મેયર પ્રતિભા જૈને માતાજીના રથનું પ્રસ્થાન કરાવ્યું. ભદ્રકાળી માતાની છ પોઈન્ટ પચીસ કિલોમીટર લાંબી નગરયાત્રા નીકળવાની છે. Ahmedabad ના સ્થાપના દિવસે જ માતા ભદ્રકાળીની નગરયાત્રા નીકળવાની છે. ભદ્રકાળીની આ નગરયાત્રા કોટ વિસ્તારમાંથી પસાર થશે. તમામ સ્થાનો પર ભાવિક ભક્તોને માતાનું પુષ્પ અર્પણ કરી ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવશે. તો આ મહત્વના દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છે. મા ભદ્રકાળીની નગરયાત્રા નીકળી ચૂકી છે, મંદિરથી પ્રસ્થાન કરી ચૂકી છે અને તેના દ્રશ્યો પણ બતાવી રહ્યા છે. ઢોલ નગારાના તાલે આ નગરયાત્રા Ahmedabadના માર્ગો પર નીકળી રહી છે. પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં નગરજનો પણ આ નગરયાત્રામાં જોડાયા છે. માણેક ચોક, ગુરુ માણેકનાથજી સમાધિ સ્થળ, એએમસી ઓફિસ અને જગન્નાથ મંદિર આ નગરયાત્રા જવાની છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, કેવા પ્રકારનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને ઘણા વર્ષો બાદ આ નગરયાત્રા નીકળી રહી છે મા ભદ્રકાળીની, એટલે નગરજનોમાં ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે.
જી, Ahmedabadમાં ભગવાન જગન્નાથની રથયાત્રા તો વિશ્વ પ્રસિદ્ધ છે જ, પરંતુ છસો ને ચૌદ વર્ષ બાદ ભદ્રકાળી માતા જે છે તે પણ નગરચર્યા છે. તેમના પાદુકા જે છે તે આજે દર્શન માટે જે છે તે ભક્તોને દર્શન આપી રહ્યા છે. સવારે સાડા સાત કલાકે Ahmedabadના મેયર દ્વારા આરતી કરીને તેનું પ્રસ્થાન જે છે તે કરાવવામાં આવ્યું છે અને હાલમાં મોટી સંખ્યામાં અહીં ભક્તો જે છે તે જોડાયા છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે ખાસ કરીને સાડા છ કિલોમીટરની આ યાત્રા જે છે તે રહેવાની છે અને Ahmedabadમાં છસો ને ચૌદ વર્ષ બાદ આ યાત્રા જે છે તે થઈ રહી છે. મુગલ કાળમાં જે છે તે આ યાત્રા જે છે તે બંધ કરવામાં આવી હતી. એ પહેલા યાત્રા જે છે તે શરૂ હતી, પરંતુ મુગલ શાસનમાં આ યાત્રા જે છે તે અટકાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ આજે આ યાત્રા જે છે તે થઈ રહી છે અને સાડા છ કિલોમીટરનો આ રૂટ જે છે તે રહેવાનો છે. જોઈ શકાય છે કે ભક્તોમાં અનેરો ઉત્સાહ અને આનંદ છે. ખાસ કરીને રથયાત્રામાં પણ જ્યારે ગજરાજોને મહત્વ આપવામાં આવ્યું છે, કોઈ પણ શુભ કર્મની શરૂઆત આપણે ગજરાજથી કરતા હોય છે, ત્યારે યાત્રામાં પણ ગજરાજનું સ્થાન જે છે પ્રથમ આપવામાં આવ્યું છે. સાથે સાથે ભજન મંડળી છે, ઉપરાંત જે બેન્ડ બાજા છે તે પણ અહીંયા સામેલ છે અને અંદાજિત પાંચ હજારથી પણ વધારે લોકો જે છે તે યાત્રામાં જોડાયા છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો જે છે તે આવ્યા છે અને ભગવાનના દર્શન જે છે તે કરી રહ્યા છે. યાત્રામાં કહી શકાય કે ન ફક્ત Ahmedabadના પરંતુ અન્ય શહેરોમાંથી પણ લોકો આવ્યા છે, કારણ કે પ્રથમવાર આ પ્રકારની યાત્રા છસો ને ચૌદ વર્ષ બાદ Ahmedabadમાં યોજાવા જઈ રહી છે. જોઈ શકાય છે કે ભગવાનનો રથ છે તેમાં પાદુકા જે છે એના દર્શન કરવા માટે લોકો આવી રહ્યા છે. આ ભદ્રકાળી મંદિરથી આ યાત્રા જે છે તે નીકળી છે અને હવે માણેક ચોક ખાતે આવેલું જે માણેક દાદાનું મંદિર છે ત્યાં આને લઈ જવામાં આવશે. ત્યાં પણ પાદુકાની આરતી જે છે તે કરવામાં આવનાર છે. ત્યારબાદ ભગવાન જગન્નાથ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ત્યારબાદ ભદ્રકાળી મંદિર જે છે તે યાત્રા બપોરે પરત ફરવાની છે. લોકો સાથે વાત કરશું. મિત્ર, ક્યાંથી આવ્યા છો?
જય જય
ક્યાંથી આવ્યા છો?
ઇસ્કોન.
કેટલો ઉત્સાહ?
બહુ જ ઉત્સાહ છે.
તો ખૂબ જ ઉત્સાહ જે છે તે ભક્તોમાં જોવા મળી રહ્યો છે. મિત્ર, ક્યાંથી આવ્યો? ક્યાં સે આવ્યો?
Ahmedabadથી જ છીએ અમે.
કેટલો ઉત્સાહ છે આજે નગર યાત્રાને લઈ?
બહુ ઘણો ઉત્સાહ છે અમારો. આજે છસો ને ચૌદ વર્ષ પછી પહેલી વાર Ahmedabadમાં માતાજી નગર ચર્ચાએ નીકળ્યા છે.
તો નગરચર્યાએ માતાજી નીકળ્યા છે ત્યારે લોકોમાં અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. લોકો સાથે વાત કરશું, જાણશું કે કયા પ્રકારથી તૈયારીઓ જે છે તે કરવામાં આવી હતી. મિત્ર, આજે ભગવાન નગરચર્યા છે, કયા પ્રકારનો ઉત્સાહ અને શું ખાસ છે આજની યાત્રા?
माँ नगर देवी भद्रकाली छह सौ चौदह साल के बाद नगर भ्रमण के लिए निकली है। ये सभी कर्णावत वासी कर्णावती वासियों के लिए बड़े ही भाग्य की बात है। आज शिवरात्रि का दिन, कर्णावती स्थापना के दिन और माँ भगवती आशीर्वाद देने नगर भ्रमण पर निकली है।
શકાય છે કે છસો ને ચૌદ વર્ષ બાદ જે છે તે આ નગરયાત્રા નીકળી છે અને મોટી સંખ્યામાં અહીં જો લોકો જે છે ભક્તો જોડાયા છે અને જય માતાજી એના નાદથી જે છે સમગ્ર જે કોટ વિસ્તાર જે છે તે ગુંજી ઉઠ્યો છે અને ઠેર ઠેર સ્વાગત જે છે તે માતાજીની પાદુકાનું કરવામાં આવી રહ્યું છે. અને બપોર દોઢ વાગ્યાની આસપાસ જે છે તે યાત્રા ફરી નિજ મંદિર જે છે તે પરત ફરશે અને ત્યારબાદ હવન અને ભંડારાનું આયોજન જે છે તે પણ આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. જે પાટણના બજાર જે છે તે પણ અહીં બંધ કરવામાં આવ્યું છે. હાલમાં જે છે યાત્રા અહીં પહોંચી ચૂકી છે અને આ યાત્રા જે છે તેનું પણ અહીં સ્વાગત કરવામાં આવશે. એટલે ઠેર ઠેર સ્વાગત જે છે તે આ યાત્રાનું જે છે તે કરાઈ રહ્યું છે. જી.
એ પ્રકારે લોકોનો ઉત્સાહ છે અને સૌથી મહત્વની વાત કે જેમ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે અને ત્યારે સીએમ પૈનવિધિ કરતા હોય છે, એ જ પ્રકારે આજે મા ભદ્રકાળીની જ્યારે આ યાત્રા નીકળી તે પહેલા પ્રતિભા જૈન અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક દ્વારા પણ પૈનવિધિ કરવામાં આવી અને આ ખાસ કરીને આ યાત્રાને આગળ વધારવામાં આવી. સૌથી મહત્વની વાત એ કે જે મહિલાઓ આ યાત્રામાં જોડાઈ છે તેઓ કેવું અનુભૂતિ કરી રહ્યા છે અને શું આકર્ષણ આ નગર યાત્રામાં જોવા મળી રહ્યું છે?
જી, સવાલ ફરીથી કહેજો.
રહ્યું છે. ખૂબ જ ધામધૂમથી આ નગરયાત્રા નીકળવામાં આવી રહી છે એટલા વર્ષો બાદ, અને મહિલાઓ જે આ નગરયાત્રામાં જોડાઈ છે તેઓ શું કહી રહી છે? ખાસ કરીને આટલા વર્ષો બાદ પહેલીવાર જ્યારે આવી નગરયાત્રા નીકળતી હોય ત્યારે, અને એ પણ Ahmedabad શહેરના સ્થાપના દિવસ પર, મહિલાઓ શું કહી રહી છે અને સૌથી વધુ આકર્ષણ આ યાત્રામાં શું જોવા મળી રહ્યું છે? જે પ્રકારના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, Ahmedabad શહેરના રસ્તા પર આજે મા ભદ્રકાળીની નગરયાત્રા નીકળી રહી છે.
ભદ્રકાલી માતાજીના પવિત્ર આંગણે એક પાવન પવિત્ર પ્રસંગ છે અને આજે સૌથી મોટી વાત કે આજે Ahmedabad શહેરનો સ્થાપના દિવસ અને મહાશિવરાત્રિનું પાવન પર્વ અને એની સાથે સાથે જે ભદ્રકાલી માતાજી વિશ્વ વિખ્યાત દિવ્ય ભવ્ય આજે છસો ચૌદ વર્ષ પછી યાત્રા નીકળી રહી છે અને આ યાત્રા છ પોઈન્ટ છ કિલોમીટર સુધી જે એમાં વિશાળ સંખ્યામાં માઈ ભક્તો જોડાવાના છે. અને આપે જોઈ રહ્યા છો કે આજે જે ભક્તોનો ઉત્સાહ અને ઉમંગ જોઈને એવું લાગી રહ્યું છે આ ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક યાત્રા દર વર્ષે ભદ્રકાલી માતાજીની નીકળશે. ભદ્રકાલી.
જે પ્રકારના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, મા ભદ્રકાળીની નગરયાત્રાના આ દ્રશ્યો કે જેમાં હર્ષોલ્લાસની સાથે નગરજનો આ યાત્રામાં જોડાયા છે. તો તમામ જે રૂટ ઉપરથી આ નગરયાત્રા નીકળવાની છે તે વેપારીઓ દ્વારા પણ આ યાત્રામાં કોઈપણ પ્રકારની અડચણ ન આવે તેનું ધ્યાન રાખીને તમામ પ્રકારનો સહયોગ આપવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. ખાસ કરીને મહિલાઓ પણ આ નગરયાત્રામાં જોડાઈ છે અને તેમાં પણ અનેક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથની નગરયાત્રામાં જેમ પહિંદ વિધિ કરવામાં આવે છે, એ જ પ્રકારે મા ભદ્રકાળીની નગરયાત્રામાં આ પહિંદ વિધિ કરવામાં આવી અને છ પોઈન્ટ પચીસ કિલોમીટરનો આ રૂટ છે કે જે રૂટ ઉપર મા ભદ્રકાળીની આ નગરયાત્રા નીકળવાની છે. આ તમામ રૂટ પર પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો છે.